નમસ્કાર મિત્રો, 24 ફેબ્રુઆરી 2022 રશિયાએ યુક્રેન પર હુમલો કરતો રશિયા યુક્રેન યુદ્ધ શરૂ થયું. આ રશિયા યુક્રેન યુદ્ધને આજે લગભગ 3 વર્ષ જેટલો સમય પૂર્ણ થયો, છતાંય આનું કોઈપણ નિરાકરણ હજી સુધી આવ્યું નથી અને યુદ્ધ નિરંતર ચાલુ છે. તાજેતરમાં રશિયાએ યુક્રેન ઉપર એક ડ્રોન હુમલો કર્યો અને આ ડ્રોન હુમલાની અંદર 31 લોકોના મૃત્યુ થયાના સમાચાર છે. તો અત્યારના આ યુદ્ધમાં સૌથી વધુ ઉપયોગમાં લેવાતું જો કોઈ હવાઈ શસ્ત્ર હોય તો એ છે ડ્રોન. ડ્રોન ખૂબ જ ઓછા ખર્ચામાં હુમલા માટે સક્ષમ છે. આની સાથે જ ડ્રોનને નષ્ટ કરવા માટે જે મિસાઇલ છોડવામાં આવશે એ મિસાઇલ ખૂબ જ ખર્ચાળ છે. એટલે ઘણા બધા દેશો દ્વારા અત્યારે એવી સંશોધન થઈ રહ્યું છે કે ડ્રોનને હવામાં જ કેવી રીતે નાશ કરી શકાય, સાથે ખૂબ જ ઓછા ખર્ચામાં કેવી રીતના નાશ કરી શકાય. ઘણા દેશોએ આ ટેકનોલોજી વિકસાવી છે અને ઘણા દેશો આ ટેકનોલોજી વિકસાવવા માટે પ્રયત્નો કરી રહ્યા છે. તે જ રીતના ભારતે તાજેતરમાં આ ડ્રોન જે બીજા દેશ દ્વારા હુમલો કરવામાં આવશે તો એ ડ્રોનને કઈ રીતના હવામાં જ નાશ કરી શકાય એના પર ભારતે તાજેતરમાં લેઝર વેપન સિસ્ટમનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું. તો શું છે આ લેઝર વેપન સિસ્ટમ અને કઈ રીતના એ કાર્ય કરે છે, આજના વિડીયોમાં તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ. તાજેતરમાં DRDO દ્વારા 30 કિલોવોટની ક્ષમતા ધરાવતું લેઝર વેપન સિસ્ટમનું સફળતાપૂર્વક પરીક્ષણ કરવામાં આવ્યું. હવે આ જે લેઝર વેપન સિસ્ટમ છે એના દ્વારા દુશ્મન દેશનું કોઈ ડ્રોન એ ભારતની સીમાની અંદર આવશે તો એના ઉપર લેઝર કિરણો પાડવામાં આવશે અને એટલા શક્તિશાળી હશે એટલે તે 30 કિલોવોટ લેઝરની ક્ષમતા ધરાવતા કિરણો જ્યારે ડ્રોનની ઉપર પડશે ત્યારે ડ્રોન હવામાં જ સળગી જશે. એટલે આ જે ડ્રોન હોય એને હવે મિસાઇલ દ્વારા નાશ કરવામાં આવશે નહીં. ખૂબ જ ઓછા ખર્ચે એના પર લેઝર કિરણો પાડવાથી ડ્રોન હવામાં સળગી જશે અને ત્યાં જ આ ડ્રોનનો નાશ કરી શકાશે. તો તાજેતરમાં ભારતે આ ટેકનોલોજીનો વિકાસ કર્યો છે અને આનું સફળતાપૂર્વક પરીક્ષણ પણ કર્યું. વાત કરીએ આ DRDO એટલે શું? DRDO એ ભારતીય સંરક્ષણ ક્ષેત્રે સંશોધન કરતી એક સંસ્થા છે. DRDOનું ફૂલ ફોર્મ થશે ડિફેન્સ રિસર્ચ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશન, જે ભારતના સંરક્ષણ ક્ષેત્રે આ નવા નવા જે સંશોધનો અને ટેકનોલોજીની વ્યવસ્થા થશે એની અંદર અત્યારે DRDO દ્વારા લેઝર વેપન સિસ્ટમ ખૂબ જ આધુનિક તકનિક સાથે વિકસાવવામાં આવ્યું છે. આ જે લેઝર વેપન સિસ્ટમ છે એ દુશ્મન દેશો દ્વારા ભારતની સીમાની અંદર જો કોઈ વિંગ ડ્રોન મોકલવામાં આવશે તો એને પહેલાં સેન્સર દ્વારા એનું લોકેશન નક્કી કરશે અને લોકેશન નક્કી કર્યા પછી એના દ્વારા એ ઊંચી ક્ષમતાવાળી લેઝર લાઇટ આ ડ્રોન પર પસાર કરવામાં આવશે અને એ જે લેઝર લાઇટ હશે એનાથી ડ્રોનનું જે તાપમાન હશે તાપમાનમાં વધારો થશે અને ડ્રોન એ નીચે જે રિમોટ અથવા કોમ્પ્યુટર દ્વારા એનું હેન્ડલિંગ થતું હશે તો એનો સંપર્ક નાશ પામશે અને સંપર્ક નાશ થવાથી એ દિશાહીન થઈ જશે. દિશાહીન થઈ જવાથી ક્યારેક એ ભટકી જશે અથવા તો એમાં આગ લાગી અને સળગી જશે અને ઉપરના ઉપર એનો નાશ થઈ જશે. DRDO દ્વારા આજે આધુનિક ટેકનોલોજી વિકસાવવામાં આવી તે ઉચ્ચ ચોકસાઈ અને ઓછા પ્રતિ શોટ કિંમત સાથે લક્ષ્યોને નષ્ટ કરવા માટે સક્ષમ છે.
આ લેઝર વેપન સિસ્ટમનો ટેસ્ટ આંધ્રપ્રદેશના કુર્નૂલમાં બનેલ નેશનલ ઓપન એર રેન્જ પર કરવામાં આવેલો હતો, જેમાં 30 કિલો વોટ જેટલી ક્ષમતા ધરાવતા લેઝર કિરણોને એક ડ્રોન પર પાડવામાં આવ્યા અને ડ્રોન હવામાં જ સળગી અને એનો નાશ થયેલો હતો, જેનું નામ MK-2A રાખવામાં આવેલું છે. ભવિષ્યમાં આની પરફેક્ટ શોધ થઈ જશે પછી આનું નામ આગળ બદલવામાં પણ આવશે. આ જે લેઝર વેપન સિસ્ટમ છે 360 ડિગ્રી સેન્સરથી લેસ છે, એટલે ભવિષ્યમાં કોઈપણ દેશ દ્વારા જો ભારત પર હુમલો કરવામાં આવશે તો કોઈપણ દિશામાંથી આવતા ડ્રોનને શોધી અને એના ઉપર વાર કરવા માટે સક્ષમ છે. આ આધુનિક ટેકનોલોજી ભારત દેશને એવા દેશોની હરોળમાં મૂકે છે કે જે દેશ પાસે અત્યારે લેઝર વેપન સિસ્ટમ જેવા આધુનિક ટેકનોલોજી સજ્જ હથિયાર તૈયાર છે, જેમાં અમેરિકા, રશિયા, ચીન અને ઇઝરાયલ જેવા દેશોનો સમાવેશ થાય છે કે જેમની જોડે લેઝર વેપન સિસ્ટમ જેવા હથિયારો તૈનાત છે. તાજેતરમાં ભારત દ્વારા જે લેઝર વેપન સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવ્યો તે 130 કિલો વોટ જેટલી ક્ષમતા ધરાવે છે. આની પહેલાં અમેરિકામાં 1980, ચીનમાં 1980 અને રશિયામાં 1960માં લેઝર વેપન સિસ્ટમની શોધ થઈ હતી અને જે 120 કિલો વોટ જેટલી ક્ષમતા ધરાવે છે. હવે આ જે કિલોવોટમાં જે ક્ષમતા દર્શાવેલી હોય એ ક્ષમતા કઈ રીતના દર્શાવાય? તો એ ક્ષમતા જે દર્શાવાય એ ક્ષમતા જેટલી વધારે હોય એટલું લેઝરનું પ્રમાણ, એની ગુણવત્તા, એની શક્તિ વધારે હોય, એટલે દૂર સુધી ફેંકી શકાય. 30 કિલો વોટની ક્ષમતા છે ભારતીય લેઝર ડિફેન્સ સિસ્ટમની અંદર, તો એ છે 5 કિલોમીટર સુધીના કોઈ ડ્રોન હોય તો એને નાશ કરી શકે. પણ જો એ જ કિલોવોટની ક્ષમતા વધારવામાં આવશે અને 100 અને 150 સુધી લઈ જવામાં આવશે તો એની રેન્જ પણ વધશે, એટલે 5 કિલોમીટરથી લઈ અને 10 કિલોમીટર, 15 કિલોમીટરની અંદર જો દુશ્મનનું કોઈ પણ ડ્રોન પ્રવેશ કરશે તો આ લેઝર કિરણ એના ઉપર પડશે અને એક જે ડ્રોન હશે હવામાં જ નાશ પામશે. તાજેતરમાં DRDOના ચેરમેન દ્વારા જણાવવામાં આવેલું છે કે તે સૂર્ય નામની એક ઉચ્ચ ઉર્જા લેઝર પાવર સિસ્ટમ વિકસાવી રહ્યા છે, જે ભવિષ્યમાં હાઈ સ્પીડ ડ્રોન, એરક્રાફ્ટ જેવા જે હથિયારો હોય એને નાશ કરવા માટે સક્ષમ હશે. તો આજના વિડીયોમાં આપણે માહિતી મેળવી હમણાં તાજેતરમાં DRDO દ્વારા 30 કિલોવોટની ક્ષમતા ધરાવતા લેઝર પાવર સિસ્ટમને સફળતાપૂર્વક પરીક્ષણ કરવામાં આવ્યું તેના વિશે. જો આ વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.